આપણે આજે સૌ વિચારવા મજબૂર છે કે આજે આપણી આપણા પરિવારની આપણા વિસ્તારની સ્થિતિ અને આપણા બાળકોનું ભવિષ્ય કઈ સ્થિતિમાં આવીને ઉભું છે સૌને વિચાર આવે આમ તો આપણે ગુલામ હતા ત્યારે પણ બે ટક નું ખાવાનું આપણા વડીલો ખાઈ લેતા હતા એમને પહેરવાના કપડાઓ એમને મળી જતા હતા છોકરાઓ વળી પડી જતા હતા જીવન ચાલતું હતું પણ આપણા વડીલોને પણ અંગ્રેજોની ગુલામી મંજૂર નથી ભવિષ્યની ચિંતા હતી એટલે કેટલાક આઝાદીના લડવૈયાઓએ પોતાની જાનની આહુતિ આપીને પણ અંગ્રેજોની ગુલામીમાંથી આ દેશને મુક્ત કર્યો આ દેશને મુક્ત કરવા પાછળ કારણ હતું કે માત્ર આપણે અંગ્રેજોના ગુલામ હતા એક કારણ હતું કે આપણે આર્થિક પરિસ્થિતિના પણ ગુલામ હતા આપણે માન સન્માનના પણ ગુલામ હતા આપણી જે સ્થિતિ હતી સુધાર માટે આઝાદી ની જોઈએ ત્યારે આપણને અંદરથી દુઃખ થાય કે આ સ્થિતિમાં કોઈ ફેરફાર થયો નથી દુનિયા ચાંદ ઉપર પહોંચી વિશ્વના મજૂરો વિશ્વના વેપારીઓ એમની પાસે તમામ પાયાની સુવિધાઓ છે ત્યારે આપણી પાસે આપણા બાળકો ભણી શકે એવી સારી શાળાઓ નથી કામ નથી 80 વર્ષ પછી પણ આ સ્થિતિ છે અને એટલા માટે આપણે સૌ આ ગંભીર સ્થિતિથી ચિંતિત છે અને આપણને બધાને આપણા ભવિષ્ય માટેની ચિંતા છે આ કલાકારો આ મજૂરો આ દેશના ખેડૂતો એ આ દેશને જે ચકાચોંધ આપી છે આ દેશની અંદર જે પણ તમને ડેવલપમેન્ટના વિકાસના કામો દેખાય છે આ જે મોટી બિલ્ડીંગો છે આ આજે પુરે ટ્રેન દોડવાની છે આ આજે દેશની અંદર વિકાસના કામો થયા એ દેશના ખેડૂતો દેશના વેપારીઓ દેશના મજૂરો અને આ રક્ત કલાકારોની દેન છે આપણે સૌ જાણીએ છે આજે છેલ્લા બે ત્રણ ચાર વર્ષથી હીરા ઉદ્યોગ એટલી ગંભીર મંદી નો સામનો કરે છે વારંવાર રજૂઆતો થઈ સાઈઠ થી વધુ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી આપણી માંગણી હતી કે જેમણે દેશને ગૌરવ અપાયું છે સુરતને ચકાચોન અને નામ અપાયું છે એ હીરાના રત્ન કલાકારો માટે સરકાર કઈક કરે સરકાર એમની ઉપર ધ્યાન આપે એમનું રજીસ્ટ્રેશન એમને યોગ્ય રત્ન નો સન્માન આપે પણ આ માંગણી આજથી સુધી સંતોષાય નથી